સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો ભાજપ ગૂગલ અને તેના વીડિયો પ્લેટફોર્મ યુટ્યુબ પર સો કરોડ રૂપિયાથી વધુની જાહેરાત આપનારો દેશનો પ્રથમ રાજકીય પક્ષ બની ગયો છે. ભાજપે ડિજિટલ પ્રચાર પાછળ ખર્ચેલી એકસો એક કરોડ રૂપિયાની રકમ કોંગ્રેસ, ડીએમકે અને political advisory firm Indian Political Action Committee બે હજાર અઢાર પછી ખર્ચેલી રકમ સમકક્ષ છે. ગૂગલે તેનો ગૂગલ એડ ટ્રાન્સપરન્સી report મે બે હજાર અઢારથી પ્રકાશિત કરવાનું શરૂ કર્યું. ગૂગલ પર એકત્રીસ મે બે હજાર અઢારથી પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન આવેલી જાહેરાતમાં ભાજપનો હિસ્સો છવ્વીસ ટકા છે અને કુલ રકમ ત્રણસો નેવું કરોડ થાય છે. સર્ચિંગ જાયન્ટ પર આવતી આ એડ પોલિટિકલ કેટેગરીમાં આવે છે. અહીં મહત્વની વાત એ છે કે ગૂગલની રાજકીય જાહેરાતની વ્યાખ્યા વિસ્તૃત છે. તેમાં ન્યૂઝ ઓર્ગેનાઇઝેશન્સ, સરકારી પ્રસિદ્ધિ વિભાગો અને રાજકારણીઓને દર્શાવતી કમર્શિયલ એડની જાહેરાતો પણ રાજકીય એડમાં ગણવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ગૂગલ પર કુલ બે લાખ સત્તર હજાર નવસો બાણું કન્ટેન્ટ આવ્યા અને તેમાં તોતેર ટકા એટલે કે એક લાખ એકસઠ હજારથી વધારે કન્ટેન્ટ ભાજપના હતા. ભાજપે સૌથી વધુ એડ કર્ણાટકના રહેવાસીઓને ધ્યાનમાં રાખીને આપી હતી અને તે દસ પોઈન્ટ આઠ કરોડ રૂપિયા હતા. ઉત્તર પ્રદેશમાં માટે દસ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા અને રાજસ્થાન માટે રૂપિયા આઠ પોઈન્ટ પાંચ કરોડ તથા દિલ્હી માટે રૂપિયા સાત પોઈન્ટ છ કરોડની જાહેરાત આપી હતી. જો કે ગૂગલ પર પોલિટિકલ એડની વાત આવે તો બધાના આશ્ચર્ય વચ્ચે રાજ્ય તરીકે તમિલનાડુ ટોચ પર રહ્યું છે. તેના પછીના ક્રમે તેલંગાણા, ઉત્તર પ્રદેશ, કર્ણાટક અને મધ્યપ્રદેશ આવે છે. ગૂગલ પર એડ આપવામાં ભાજપ પછી પિસ્તાલીસ કરોડ સાથે કોંગ્રેસ બીજા ક્રમે આવે છે એમ ટ્રાન્સપરન્સી સેન્ટર ડેટાના આંકડા કહે છે. કોંગ્રેસે આ સમયગાળા દરમિયાન ગૂગલ પર પાંચ હજાર નવસો બાણું એડ પ્રકાશિત કરી છે. આ હિસ્સો ભાજપની કુલ એડનો માંડ ત્રણ પોઈન્ટ સાત ટકા હિસ્સો થાય છે. તેનું એડ કેમ્પેન મુખ્યત્વે કર્ણાટક અને તેલંગાણા પર ધ્યાન કેન્દ્રિત હતું. અહીં તેણે રૂપિયા નવ પોઈન્ટ છ કરોડ અને મધ્યપ્રદેશમાં રૂપિયા છ પોઈન્ટ ત્રણ કરોડ ખર્ચ્યા છે. તમિલનાડુમાં શાસક પક્ષ ડીએમકે ગૂગલ પરની એડમાં ત્રીજા નંબરની સૌથી મોટો રાજકીય પક્ષ છે. તેણે બે હજાર અઢારથી બેતાલીસ કરોડ રૂપિયા ખર્ચ્યા છે. તેમાં સોળ પોઈન્ટ ચાર ચાર કરોડની રકમ political advisory firm Populous Empowerment Network દ્વારા આ વર્ષે ખર્ચ્યા છે. ચોથા નંબરે ભારત સેવા રાષ્ટ્ર સમિતિ આવે છે. તેણે બાર કરોડથી વધુ રકમ ખર્ચી હોવા છતાં તેનો કોંગ્રેસ સામે પરાજય થયો હતો.